જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો અત્યારે અઠવાડિયામાં 2થી 3 વાર દરેકના ઘરે ફ્લાવરનું શાક બનતું જ હશે, પણ તેમાં કંઈક નવું કરીએ તો બધાને ખાવાની મજા આવે. તો આજે એક નવી જ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું, એટલે એન્ડ સુધી જોજો અને પસંદ આવે તો લાઈક તો જરૂરથી કરજો. શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈની અંદર 3થી 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝની લાંબી સમારેલી ડુંગળી લઈ લીધી છે. તો તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાંતળી લેવાની છે. ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે મિક્સર જારના ડબ્બામાં જ તેને કાઢીશું, કેમ કે તેની પ્યુરી બનાવવાની છે. ડુંગળી સંતળાઈ ગયા પછી તે જ તેલની અંદર ફ્લાવરને પણ સાંતળવાનું છે. તો ફ્લાવરને મેં મોટા ટુકડામાં સરસ રીતે વોશ કરી અને કટ કરી લીધું છે. તો બીજી સાઈડ હવે આપણે ડુંગળીની સાથે જ 8થી 10 લસણની કળી અને બે મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરી પ્યુરી તૈયાર કરી લઈએ. ડુંગળીને સાંતળીને પ્યુરી બનાવવાથી તેનો એક અલગ જ ટેસ્ટ આવતો હોય છે. 4થી 5 મિનિટ જેવું ફ્લાવર થયા પછી 70થી 80% કૂક થઈ ગયું છે અને સરસ રીતે બ્રાઉન પણ થવા લાગ્યું છે, તો તેને પણ કાઢી લેવાનું છે. તો હવે જે તેલ બચ્યું છે તેની અંદર જ વઘાર કરી લઈએ. જો તમને વધારે તેલની જરૂર લાગે તો તમે એડ પણ કરી શકો છો. તો વઘાર કરવા માટે 1 ચમચી જીરું અને 4થી 5 મેં લવિંગ લઈ લીધા છે. જીરું સંતળાય એટલે જે પ્યુરી બનાવીને રાખી છે તેને એડ કરી મિક્સ કરીશું. સાથે મેં 2 ચમચી જેટલું પાણી પણ લઈ લીધું છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. અડધી ચમચી રેગ્યુલર મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1/4 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને થવા દેવાની છે. 3 મિનિટ જેવું થવા દીધા પછી જે ફ્લાવરને સાંતળીને રાખ્યું છે તેને પણ એડ કરી લઈએ. તો આ રીતે શાકનો એક અલગ જ ટેસ્ટ આવતો હોય છે. તમે ગ્રેવીવાળું કે પછી રસાવાળું બનાવી શકો છો. અડધા કપ જેટલું પાણી ઉમેરી સાથે જ મેં અહીંયા બે લીલા મરચાંની લાંબી સાઇઝમાં સમારીને લઈ લીધા છે. તેને તમે સ્કીપ પણ કરી શકો છો. તો તેનાથી ટેસ્ટ અને લુક બંને સારા આવતા હોય છે. કવર કરી અને ફરીથી 4થી 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો 5 મિનિટ પછી સરસ રીતે ચડી પણ ગયું છે અને ગ્રેવી પણ પરફેક્ટ બની ગઈ છે. સાથે જ હવે 1/4 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી કસૂરી મેથીની ક્રશ કરીને એડ કરી લેવાની છે. તો તેને ફ્લેવર ખૂબ જ સરસ લાગતું હોય છે. તો આ રીતે તમે રસાવાળું શાક તૈયાર કરી શકો છો. જો વધારે રસો રાખવો હોય તો પાણી પણ એડ કરી શકાય છે. છેલ્લે લીલા ધાણા ઉમેરી શાકને સર્વ કરીશું. તો શું તમે આ રીતે બનાવો છો કે નહીં તે મને કમેન્ટ જરૂરથી કરજો અને હા, ના બનાવ્યું હોય તો એકવાર ટ્રાય તો જરૂરથી કરવાનું. તો હવે આપણે એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.